કેન્દ્રમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં 11 વર્ષ પૂર્ણ થયા બાદ જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વિકસિત ભારતનો અમૃતકાળ, સેવા, સુશાસન, ગરીબ કલ્યાણની વિવિધ યોજનાઓ અને વિકાસ, અવિરત વિકાસ અંગેની માહિતી dahod જિલ્લાના સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા ગુજરાત પ્રદેશના પૂર્વ મંત્રી રાજેશ પટેલની ઉપસ્થિતિમાં આપવામાં આવી હતી. આ પ્રસંગે એક પ્રદર્શનીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જ્યારે પ્રદર્શનીમાં કેન્દ્ર સરકારની 11 વર્ષમાં વિવિધ વિકાસલક્ષી યોજનાઓ અંગે માહિતી આપવામાં આવી. પ્રોફેશનલ મીટ dahod જિલ્લાના ડોક્ટર, વકીલ, CA, ઈજનેર, વેપારીઓ, ઉદ્યોગપતિઓ અને સમાજના પ્રતિષ્ઠિત આગેવાનો અને પ્રેસ મીટમાં મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
સંકલ્પની સિદ્ધિ, સેવા, સુશાસન અને માનનીય મોદી સાહેબના 11 વર્ષ પૂર્ણ થવાના અવસરે આજે આપણી બધાની વચ્ચે ઉપસ્થિત સંજયભાઈ પટેલજી, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આપણા પ્રમુખ શ્રી સ્નેહલભાઈ અને કનૈયાભાઈ કિશોરીજી, આપણા એમએલએ શ્રી અને ગોપીભાઈ અને પ્રેસના મિત્રોનું સ્વાગત સન્માન છે. દાહોદના આંગણે આજે આપ સૌ ઉપસ્થિત છો ત્યારે માનનીય મોદી સાહેબે છેલ્લા 11 વર્ષની અંદર દેશના યુવાનો, કિસાનો, મહિલાઓના વિકાસ માટે લગાતાર પ્રશંસનીય કામગીરી કરી છે. વિશ્વની સૌથી મોટી ગરીબ કલ્યાણ અન્ન યોજના માનનીય મોદી સાહેબે શરૂ કરીને દેશનો એક પણ ગરીબ વ્યક્તિ ભૂખ્યો ન સૂવે એની ચિંતા માનનીય મોદી સાહેબે કરી છે. કિસાન સન્માન નિધિ હેઠળ 11 કરોડ કિસાનોને દર વર્ષે 6,000 રૂપિયા આપવાનું કામ સાહેબે કર્યું છે. પૂરા દેશના આર્થિક ગરીબ પરિવારો સૌને આયુષ્માન ભારત કાર્ડ યોજના અંતર્ગત માનનીય મોદી સાહેબ મદદ કરી રહ્યા છે. દેશના નેશનલ હાઈવે હોય, એરપોર્ટ હોય, કૃષિ, ઉદ્યોગ, વેપાર, શિક્ષણ, અનેક અનેક ક્ષેત્રે માનનીય મોદી સાહેબે 11 વર્ષની અંદર ખૂબ પ્રશંસા.
પનોતા પુત્ર, ભારત દેશનું ગૌરવ અને વિશ્વ નેતા નરેન્દ્રભાઈના 11 વર્ષના સુવર્ણકાળના આ સિદ્ધિઓને બિરદાવવા આપણે સૌ આજે એકત્રિત થયા છીએ dahod મુકામે. ત્યારે આપ સૌ પત્રકારોનું સ્વાગત સાથે સન્માન છે. મિત્રો, વૈશ્વિક છબી બનાવી અને નરેન્દ્રભાઈ જે રીતે કામ કર્યું છે અને એમાં પણ આત્મનિર્ભર ભારતની કલ્પના મૂકી અને વિકસિત ભારતનો સંકલ્પ આપણને આપ્યો છે, એને સાકાર કરવા માટે એક સુરક્ષિત ભારત, સક્ષમ ભારત એ ન્યાય સાથે આગળ વધી રહ્યા છે. તાજેતરનો દાખલો લઈએ તો ઓપરેશન સિંદૂરમાં એમણે સમગ્ર વિશ્વને બતાવ્યું કે ભારત શું કરી શકે છે, કેવી રીતે કરી શકે છે. આવું એક મેધાવી નેતૃત્વ આપણા દેશને આપણું સાંપડ્યું છે, ત્યારે આપણા બાળકોનું પણ ભવિષ્ય ઉજ્જવળ દેખાય છે. ત્યારે આપ સૌને આ વાત જન જન સુધી પહોંચાડવા માટે અમારી આપ સૌને વિનંતી છે.